자네 바로 바로 તરસાલી બ્રિજથી આજવા બ્રિજ સાઈડ જતા રસ્તામાં એક જગ્યાએ મિત્ર ઉભા હતા અને ત્યાં બે લોકો આવીને ખોટી પોલીસની ઓળખ આપી અને તેને દમ માર્યો અને ડરાવ્યો કે ભાઈ તું શું કરે છે અહીંયા અહીંયા કેમ ઉભો છે કયા કામથી આવ્યો છે એનું ચેકિંગ કરી તપાસ કરી અને એ રીતે ડરાવીને કે હું પોલીસ છે અને તારી તપાસ કરીશું પોલીસ સ્ટેશન લઈ જઈએ તને પોલીસને લઈ જઈએ છીએ એવું કરીને ડરાવીને એની પાસેથી વીસ હજાર રૂપિયા ગૂગલ પે કરીને ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા આ ગૂગલ પે જે આઈડી આપ્યું હતું તે આ બે જે આરોપી છે તેમના મિત્રનું આઈડી આપ્યું હતું ત્યારબાદ એ લોકોએ પોતાના મિત્ર પાસેથી વીસ હજાર રૂપિયા રિકવર કરી દીધા છે આ તમામ ઘટનાની જાણ આપણને ગઈકાલે જ્યારે ફરિયાદ આપણી પાસે આવે ત્યારે થઈ તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને બંને આરોપીઓને સમયસર ધરપકડ કરી લેવામાં આવી છે ફરિયાદ અહીંયા મકરપુરાનો જ રહેવાસી છે અને જે આરોપી છે વિજયસિંહ રાઠોડ અને મયંકભાઈ માળી આ બંને જે છે એ અવારનવાર આ રીતે ઘણા લોકોને હેરાન કરતા હોય તેવું સામે આવ્યું છે પરંતુ કોઈએ હજુ સુધી ફરિયાદ કરી નહોતી એમાં જે વિજયસિંહ રાઠોડ છે તેની પાસે પત્રકાર હોવાનું લાઇસન્સ એક આઈડી કાર્ડ જેવું લઈને ફરતો હોય છે અને ઘણીવાર હું પત્રકાર છું તેવી એવું કરીને કે ઘણીવાર હું પોલીસ છું તેવું કરીને લોકોને ડરાવીને આવી ઘટનાઓને અંજામ આપતો હોય છે એ ગુચકોપમાં અમે જ્યારે સર્ચ કર્યું ત્યારે અમારી સામે આવ્યું છે કે આ જે વિજય રાઠોડ છે તેની સામે અગાઉ મારામારીનો એક ગુનો છે એક ગુનો કીધેલાનો અને એક ગુનો કબજાના મતલબ પ્રોહિબિશનનો એની પાસે થયેલો છે અને જ્યારે પોલીસ સ્ટેશનને પકડીને લઈને આવે ત્યારે પણ તે નશાની હાલતમાં હતો અને તેની પણ યોગ્ય કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસ પછી પહોંચી ફરિયાદી જે છે તે પોતાના રસ્તા પર જઈ રહ્યા હતા અને એને કોઈ ફોન આવ્યો હશે એટલે રોડ પર સાઈડમાં કરીને ઊભો રહીને પોતાનું કામ કરતો હતો તે દરમિયાન આ લોકોએ એમને પકડ્યા અને ડરાવ્યા કે અમે પોલીસ છીએ અને તું અહીંયા આ સમય અહીંયા ઉભોરીને સાઈડમાં શું કરે છે તેવું કરીને ડરાવીને તેની પાસેથી પૈસા પડાવી લીધા હતા અને તપાસમાં આરોપીને પકડ્યા પછી તમામ મુદ્દામાં વીસ હજાર રૂપિયા પોલીસે રિકવર કર્યા છે તે બાબતે અમે તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી છે કે આવી કોઈ પણ અરજી કે પણ એવો અરજદાર આપણી પાસે આવ્યો હોય અને આવી કોઈ રજૂઆત કરી હોય તો તરત તમારું ધ્યાન દોરવું કારણ કે આ રીતના બે આરોપી પકડાયેલા છે તો તે બાબતે તપાસ ચાલી રહી છે અને એનો ફોન પણ અમે રિક રિકવર કર્યો છે ફરી આરોપીનો અને તે પણ અમે તપાસ કરી રહ્યા છે કે એની અંદર એવા કોઈ બ્લેકમેલિંગ કરતા વિડીયો કેવો કંઈ હોય જો સામે આવે તો એને આગળ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે છે હાલની જે તપાસ તે તપાસ અનુસંધાને ખાલી બે લોકોના નામ સામે આવ્યા છે અને જોડે જ કામ કરતા હતા તેવું સામે આવ્યું છે પૂછપરછ કરી ત્યારે સામે આવ્યું કે જે વિજય રાઠોડ છે એ પત્રકાર તરીકે અને એક જગ્યાએ જે લોડિંગ અનલોડિંગનું કામ કરતો હોય તેવું છે અને જે આ વિજય માયંગ માણી છે એ કંઈક રિક્ષા સ્ટેન્ડ પર રિક્ષા ચલાવવાનું કામ પણ કરતો હોય તેવું સામે આવ્યું છે